માતાજી મિત્રો, તો આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લો, સવાર સવારમાં આપણે ખેતરમાં આવી ગયા છે, વાગી ગયા છે 12. તો આજનો દિવસનું રૂટિન બતાવીશું, તો બ્લોગ જોવાનું ચાલુ રાખજો. જોઈ લો, ફુવારા કેવા ચાલુ છે, રસ મજાની મગફળીમાં ફુવારા ચાલુ છે. તો આજનું રૂટિન બતાવીશું, તો બ્લોગ જોવાનું ચાલુ રાખજો. જય માતાજી. તો મિત્રો, ઘણા દિવસ પછી વ્લોગ ચાલુ કર્યો તો થોડુંક કામના લીધે વ્લોગ નહોતો બનાવી દીધો, એટલે વ્લોગ હવે ચાલુ કર્યો છે બનાવવાનું. હવે જેમ બનશે એમાં રેગ્યુલર વ્લોગ વીડિયો નાખી રહીશ, તો વીડિયો જોવાનું ચાલુ રાખજો. આગળનું રૂટિન બતાવીશ. અને કિરણ બંને આવી ગયા સ્કૂલમાં, જોઈ લો.
ચા પીવા.
અને ચા પીવા રાખો.
મારા બાવનસિંહની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને બીજું
બીજું, મારા બાવનસિંહને એટલો સપોર્ટ કરો, એટલો સપોર્ટ કરો કે ટૂંક સમયમાં એને સિલ્વર કલરનું યુટ્યુબ બટન ટૂંક સમયમાં આવી જાય.
कौन है ये लोग? कहां से आते हैं ये?
અરે સિમોન બટન તો હાલ તો જે આવતું રહ્યું છે એમ કે.
આવી જાય, સપોર્ટ ચાહકો સપોર્ટ કરી દો, ટૂંક સમયમાં આવી જાય.
અને આ અમારા ગોમના છે આ બધા.
અમારા ગામના પેલા અમારા વિનુભાઈ ઉભા છે.
હારું હડો, હવે મારા છે ગોવિંદભાઈ, અને આ બ્લોગ બનાવતા હતા પણ કોઈ સેટિંગ ના આવ્યું.
ચાલુ હે, પણ અમે કીધું હવે થોડું આમ બધા
મહેનત કરી તો તો બ્લોગ ચાલશે તમારે.
મેળાવતો
તો આજનું આપણે રૂટિન આપણે બતાવીશું આગળ, તો બ્લોગ જોવાનું ચાલુ રાખજો. મિત્રો, આપણે દુકાને આવી ગયા છીએ અને આજે હતી 15મી ઓગસ્ટ, એટલે સ્કૂલમાં જઈ આવ્યા અમે અને બધાને 15મી ઓગસ્ટની હાર્દિક હાર્દિક શુભકામનાઓ. દુકાને અમે આવી ગયા અમે, જોઈ લો દુકાન. તો વ્લોગ જોવાનું ચાલુ રાખજો, આજનું રૂટિન બતાવી રહીશ. જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આજે બીજો દિવસ ઉગી ગયો છે વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ હનુમાનના મંદિરે ને આજ છે શનિવાર, તો આપણે દર્શન કરાવી લઈએ છે ને હનુમાનજીના. બ્લોગમાં બન્યા રહીશું. જોઈ લો, અમારા ગામના હનુમાન મંદિર છે. તો આપણે પૂજા કરી લઈએ, પછી મળીએ. મિત્રો, આપણે દર્શન કરી લીધા છે અને આપણે હવે જઈશું ઘરે. તો આગળ મળીએ બ્લોગમાં, તો બ્લોગમાં બને રહેજો. વાગી ગયા છે 6 અને આખો દિવસ વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ભાઈ બતાવાતું નહીં આખો દિવસ વ્લોગમાં. તો આપણે હવે એન્ડ આપવા ચાલુ કર્યો છે વ્લોગ, તો આપણે ખેતરમાં જઈને એન્ડ આપશું. તો આપણે ખેતરમાં આવી ગયા, જોઈ લો.
આમાં એરંડા વાવેલા છે. આપણું ખેતર છે. ખેતર બતાવીશું ને પછી વિડીયો. આપણે ખેતરમાં આવી ગયા, જોઈ લો. આ છે આપણી મગફળી ને સાંજ પડી ગયા છે અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. મગફળી જોઈ લો, મગફળી. વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ લગભગ આવી જશે આજ. મગફળી કેવી છે કોમેન્ટ કરજો અને મારા વ્લોગમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તે આપણે વ્લોગ હવે કાલથી લગભગ આવી જશે, કારણ કે હાલ તો ટાઈમ નહોતો એટલે બનાવવાનો વ્લોગ બનાવ્યો નહોતો. અને આપણે જેમ બનશે એમ વ્લોગ બનાવી અને નાખશું. જય માતાજી.